તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને રાતે ઠેઠ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, વાગ્યા છે 7:22 થઈ ગઈ, 7:22 થઈ છે ને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ફૂઈના ઘરે કારુની આવી, પણ વિડીયાની ફરમાશના બનાવવાનું હતું ને તમે એમ થતું તૈયાર થઈને કેમ બેઠી, પણ ફરમાશના વિડીયા બનાવવાના હતા ને અત્યારે ફઈના ઘરે આવી તો હું લાઈને બ્લોગ લઈ લો, કારણ કે બધાની લાડ બધી કોમેન્ટો આવી ગઈ છે. 35 જેટલી કોમેન્ટ છે, કાંઈક 34 35. તો આજે હું બધાને નામ લઈ લઈને હું છે ને એના બધાનું કહીશ કે શું શું એને કીધું ને thanks thanks ને એવું બધું કહીશ. ને ખુશીબેન ઉતારે છે બ્લોગ. આજ ખુશીબેન તે ફૂઈના ઘરે આવ્યા છે. આ મારા ફૂઈનું ઘર તમને બધાને ખબર જ છે. ને મારા ભાભી બનાવે છે રસોઈ મારી માટે. કા ભાભી?
મેં તો કીધું જમવા બેરા, પણ ના પાડે.
જો શાક બનાવે છે ને ફૂઈ ગયા છે, ફૂઈ ને મારા મમ્મી ગયા છે, થોડું કામ છે તો એ બહાર ગયેલા છે. તો ફૂઈ કાંઈ જે આવ્યા નથી, તો ભાભી કે લાવો હું રસોઈ બનાવી નાખું. તો ભાભીએ બટેટાનું શાક બનાવ્યું, રોટલીનો લોટ બાંધ્યો ને હમણાં કરશું રોટલી. હું શેડવતી જાય ને એ બનાવશે.
ના ના, બે.
કોમેન્ટ ક્યારે વાંચવી કયો?
ના જોઈ ના પાડે. કોમેન્ટ વાંચશું પણ વાર લાગશે કોમેન્ટ વાંચવાની. છેલ્લે આપણે બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થાય ને ત્યારે બ્લોગ કોમેન્ટ વાંચીએ, એટલે ફોનમાંથી જોઈ જોઈને મારે વાંચવી પડશે પાછું. મને એટલું બધું વાંચતાય નથી આવડતું, કેટલા બધું બધું લખેલું છે.
મારે બધા
તો thank you, thank you so much. કેટલી બધી કોમેન્ટ કરી ને એમાં ફૂલ સપોર્ટ કરો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ને તમારે બધાને બેહવું હોય તો આવો, હું છું મારા ફૂઈન ઘર. તમે કાંઈ કહેશો ખુશીબેન? કહો ને કાંક એમ થાય.
તો કહી દઉં કે બે ત્રણ કોમેન્ટ હું પણ વાંચી, કેમ કે તમને બહુ આવડતું નથી કાંઈ વાંચતા ગુજરાતી.
હું કહું હે, હા હા, સાચી વાત છે. ઇંગ્લિશ આવે.
અંગ્રેજી ફાવે બહુ અમને, અંગ્રેજી ન ફાવે, અમને ગુજરાતી ફાવે.
હા, એવું છે.
અંગ્રેજીમાં અમારે ફાફા પડે.
અંગ્રેજીમાં ફાફા પડે. તમારે હેમાં ફાફા પડે?
એ કોઈ મને બધું આવડે.
બધું આવડે છે. ભાભી કોલેજ કરે છે એટલે એને તો બધું જ આવડે ને, આપણને નથી આવડતું. ભાભી કરે છે કોલેજ.
અને
કેટલા વર્ષ છે? ત્રીજું કે બીજું વર્ષ છે ભાભીને કોલેજનું.
બીજું?
ये कुत्ता काट लेंगे आपको.
એ ભાભીનો ફોન છે.
ભાભીનો ફોન. ભાભી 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 ઓજી ભાભી ભાભી એ ભાભી.
ભાભી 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 કો કયું જો કેવું છે કોમેન્ટમાં કહેજો પછી મારા ફૂઈનું ઘર.
હજી તો અગાશી ઉપર હતા, તમને દેખાડ્યું નહીં.
હા, લાઇટ બંધ થઈ ગઈ છે. મારા ફોનમાં 15% જ ચાર્જિંગ છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, પછી મળીએ.
Bye bye.
તો ફાઇનલી મિત્રો ફૂઈના ઘરેથી આપણે ઘરે વી આવ્યા છે. સાવન ગયા છે દોસ્તાને હારે તુલસી, આજે ઓલું છે ને તુલસી ઠાકરનું ફૂલેકું હોય ને, તો ના કાંઈક ગયા છે ને દોસ્તાની હારે મારા પિયુભાઈની બધા તો ના ગયા છે ને હું ને ખુશી છે બે ઘરે. ને આજે છે મારા દેરનો બર્થડે, ઇન્સ્ટામાં જોયું દેશે તમે બધાએ, મેં સ્ટેટસ મૂક્યું. આજમાં દેરનો બર્થડે છે ને લાવ્યા છે કેક. કેક પડ્યું છે ફ્રીજમાં ને હમણાં બહાર ઉજવશે છોકરા છોકરા. ને મમ્મી આવી જાઓ, ખાઈ લેશું. કાં ખુશી? ફ્રીજમાં જો કેક નાખ્યું છે, તમને બતાવો, તમારે ખાવું હોય તો આવજો. કેક તો મને બહુ ભાવે જો, પણ છે ને હમણાં ખોલશે ને બર્થડે ઉજવશે ને ત્યારે આપણે શૂટ કરશું બ્લોગ. એટલે પેલા ઘરમાંથી લઈ લીધું છે, જમી લીધું છે, પેટ પૂજા કરી લીધી છે. હવે નેવરા થઈને બહાર જશું બેસવા. ક્યાં ખુશીબેન? ખુશીબેન જોવે છે ફોન. ખુશીને ઘડીક છે ને પેટમાં દુખવા માંડે છે, ઘડીક આહુડા આવે છે. ફોન હોય ને તો કાંઈ ન થાય. કા ખુશી?
પાર્ટ 2.
ઇન્સ્ટામાં તમે બધા વિડીયો જોયો ને તો કોમેન્ટમાં કહેજો ખુશી રોવે ને હકીકતમાં રોતી હતી સિરિયસલી. ને પાર્ટ 2 આપણે મેકવાનો છે, કાલે મેકશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો બર્થડે ઉજવે ત્યાં સુધી. બાય બાય, પછી મળીએ.
મેં કીધું ઓલો મોટો આયા ક્યાં ઉપાડ્યું છે?
વચ્ચે નહીં ખાધા છે.
અહીંયા ધ્યાન આપો છોકરાઓ.
મુમરા ભૂલી ગઈ.
હાલો, મુંબઈ થી ગાડી આવી.
એ મોઢું તો
કોણ બાકી ભાઈ? દુડી ગયો ભાઈ. વિયા જાઓ હાલો. એ માં દુડી ભાઈ બેન બાકી, હું બાકી હજી તો. મેં હજી ખાધો નથી હો.
એવું આંગળા સાટવાના હોય. એ once more, once more, once more.
હજી કેક લેવામાં તો હું બાકી છું. લે મેં તો હું તો બાકી છું. બાયપાસ મને હુવરાવી હુવરાવીને માર્યો.
એમાં
એ હું બાકી, એ હું બાકી, ઉભા રહેજો. હજી તો હું બાકી છું. ગટુઆ.
ગટન મોઢું જવું હોય તો સાને ઠેક હું કહું પોદળો છે.
એ વિયાઓ ને બે ભારું એક કરે.
દુડી કા થોડો.
ફોટા પડે ને ગાંગડા.
તો ફાઇનલી મિત્રો બર્થડે ઉજવી નાખ્યો છે, બધા ઘર ભેગા થઈ જશે. એ પાર્ટી કરવા આવી જાય, અમે ઘરમાં એ છોકરા છોકરાની પાર્ટી હતી. અમે કેક ખાઈ લીધો, ફોટો બોટો પાડી લીધો ને આવ્યા છે એ ઘરમાં. તો હવે છે ને હું તમને બધાને કોમેન્ટ વાંચીને બતાવી, પણ છે ને અડધાનું નામ આવડશે એની જ તે હું વાંચી, કારણ કે બહુ બ્લોગ મોટો થઈ જશે તો થોડું થોડું ટૂંકમાં લઈ લઉં, તમે સમજી જાજો. તો વંદના ગોહિલ એટલે મારી ફ્રેન્ડ છે એ, કોંગ્રેચ્યુલેશન દીદી, હું પણ આવીશ તમે કહેશો તો. હું જરૂરથી બધાને કહીશ, તો તમે જરૂર ને જરૂર મારા શ્રીમતમાં આવજો, આવજો ને આવજો. કોંગ્રેસ રમજાતો નથી.
મહેશ જાગુ બારૈયા, એટલે નામ રાખ ને, તું કામ અહીંયા આવીશો? મહેશ જાગુ બારૈયા, કોંગ્રેચ્યુલેશન. અમે અને તમે બોલાવશો એટલે એમ કે તમે બોલાવશો તો અમે આવશું. એને થોડુંક લીખવામાં અલગ, તો હું આમ વાંચી લઉં. મને પાછું એટલું બધું ગુજરાતી નથી આવતું. તો જરૂરથી હું એમ કહું છું બધાને કે હું બોલાવી બોલાવીને બોલાવીશ તે. VM editing, congratulation Didi and જીજુ, તો thank you. Shraddha Solanki, congratulation Didi and જીજુ, તો thank you so much.
So much.
So much. Mahipal Singh, એ મને હરખું સરવૈયા છે કાક, પણ મને એટલું ખાલી આવડ્યું. તો congratulation Didi, thank you so much ભાઈ. Bhavin Mer, congratulation sister and જીજુ, ભાવિન મેર. તો મને તો એવું લાગે છે કે મારી લતા બેન છે, એણે જ કર્યું છે કોમેન્ટ, પણ હવે કાંઈ ખબર નહીં. તો છે ને લતાની આઈડી હોય ને ભાવિન મેરવાળી, તો જરૂરથી કોમેન્ટ કરજે પાછી. Thank you so much Lata. Ketan Chudasama, congratulation Didi, thank you ભાઈ. આ પાછી ઓલા ભાઈની કોમેન્ટ આવી છે, મહિપાલ સિનસર સરવૈયા છે કાંક એવું લખેલું, કે કોંગ્રેચ્યુલેશન દીદી, thank you ભાઈ. Alpesh Makwana, all the best
All best congratulation.
એમ થોડું ઓલ the best લખતે નથી આવ્યું ગુજરાતી, એના લખું ઓલ the best pregnant Sue Ashuben, thank you.
કઈ સમજાણું નહીં હોય તમને.
જિજ્ઞેશ ચૌહાણ, તમારું ગામ કયું? મારું ગામ મહુવા, એક્ઝેક્ટ મગન કરશનના પૂતળે રહું છું. રાહુલ, કોંગ્રેચ્યુલેશન, thank you ભાઈ. સોલંકી કિરજે ભાઈ લખું, કોંગ્રેચ્યુલેશન દીદી, thank you ભાઈ. તેજસ વાજા લખ્યું છે, બાળક માટે નુકસાન કરે છે, તો thank you ભાઈ, તમે કીધું એટલે સોડા નહીં પીશું અમે. કેતન ડાભી, કોંગ્રેચ્યુલેશન આશુ દીદી, thank you ભાઈ. ચૌહાણ દિનેશ, કોંગ્રેચ્યુલેશન અસ્મિતાબેન, thank you ભાઈ. હવે આમાં તો છે ને આમ નામ લખેલું છે એટલે હું thank you ભાઈ, thank you ભાઈ લખું. તમે બેન હોય તો છે ને પાછા સમજી જાજો, કારણ કે આમાં ચેનલનું નામ આવું બધું હોય યુટ્યુબમાં, નામ લઉં ને.
છોકરા.
રક્ષિતા ચૌહાણ, કોંગ્રેચ્યુલેશન દીદી, thank you. Chetan વાળા, કોંગ્રેચ્યુલેશન અસ્મિતા અને સાવન, thank you જીજુ. ચેતન વાળા મારા જીજુ છે. અજય પરમાર, કોંગ્રેચ્યુલેશન દીદી, thank you.
દિવ્યેશ ચૌહાણ, કોમલ લખ્યું ખાલી, thank you.
કોમલ માસી, કોમલ.
મનોજ
ગોસ્વામી.
કેટલામો મહિનો હાલે છે? કેટલા મહિનો હાલે છે એ હું તમને અત્યારે નહીં કહું, હું તમને પછી જ કે. એનો પણ આપણે એક બ્લોગ લેશું. લાડ બધી કોમેન્ટ થશે ને તો બ્લોગ લેશું. Thank you પૂછવા માટે, તમારો ખૂબ ખૂબ આભાર, પણ આપણે એનો બ્લોગ લેશું. વિવેક ગુજરિયા, બહુ એકતા નહીં જણાવતા, નજર લાગી જશે. એ તો તમારી બધાની સાચી વાત છે, નજર લાગી જશે, આપણે બહુ નહીં કાંઈ કહેશું, પણ મને એમ થઈ ગયું કે લાવો ને મારા યુટ્યુબ ફેમિલીને કહી દઉં. તો thank you, ખૂબ ખૂબ આભાર.
બહુ બધાની કોમેન્ટ આવતી હતી.
હા, બહુ કોમેન્ટ આવતી હતી ને બધા બહુ પૂછતા હતા એટલે મેં કહી દીધું. તો વિવેક ગુજરિયાને કી thank you, thank you so much કહેવા માટે. અશોકભાઈ ઉંદાની એવું કાંઈક લખેલું છે. હા, હું આવીશ શ્રીમતમાં, thank you. પછી આ શું લખેલું છે? કાંઈક લખ્યું છે, નામ મને નથી આવડતું વાંચતા, પણ એની કોમેન્ટ હું વાંચી લઉં છું. પ્લીઝ તમે એક ફાઇનલ નંબર નવરાત્રિ જોવે છે, પણ મેં ફાઇનલનો બ્લોગ નથી ઉતાર્યો કારણ કે ચાલુ વરસાદ હતો ને મારો ફોન કાંઈ વોટરપ્રૂફ છે નહીં, એટલે અમુક અમુક કટકા લીધા છે પણ મેં ડિલીટ કરી નાખ્યો છે. તો સોરી, આઈ એમ ફાઇનલનો બ્લોગ છે નહીં. સંજય પુરિયા, દીકરી આવે તો સારું, દીકરી આવે તો સારું, કારણ કે બધાને દીકરાની વહુ જ જોવે, પણ દીકરી નથી જોતી. શું કેવું તમારું? રિપ્લાય જરૂર આપજો. મને તો પહેલાં હું એમ જ મારા ભગવાનને કહું છું, મારા નાથને, કે મને પહેલાં ખોળે મારે દીકરી જ જોવે છે. દીકરી કે દીકરો બે એક જ છે, પણ પહેલાં મારે જોવે છે દીકરી. લક્ષ્મી લક્ષ્મી આવે તો સારું કહેવાય, એવું બધાનું કેવું છે. તો મારે તો દીકરી જ જોવે છે, એવું નથી કે મારે દીકરો, મારે પહેલાં દીકરી જ જોઈએ છે. હું એક જાતની દીકરી જ છું કે મારા મા બાપની ઘરેથી આવી તો હું દીકરી ન હોય તો મારે દીકરી જ ન જોવે. તો ખૂબ ખૂબ તમારો આભાર એ પ્રશ્ન કરવા માટે. તમારે સાચી વાત છે, કોમેન્ટ કરી એટલે થોડીક બતાવી દો. લેતા કોમેન્ટ, એટલે કોમેન્ટ વાંચતા આવડે છે, નામ નથી આવડતું. ફ્રી ઓફ સાવન હોત તો બધું વાંચી દેત, પણ મને એટલું બધું નથી ફાવતું, તો ભણશું. અસ્મિતાબેન, અસ્મિતા દીદી, તમારું મહુવા નવરાત્રિનો ફાઇનલ બ્લોગ કેમ નથી? એમાં એમ છે કે કીધું તો છે કે વરસાદ આવે કે નહીં યાર, તો છે ને એમાં મારો બ્લોગ લીધો નથી, વોટરપ્રૂફ ફોન છે નહીં, એટલે સોરી.
અમે ભાવ આ જો આ સો એની હું કોમેન્ટ વાંચું, ભાવનગરવાળા છે, નામ નથી આવડતું. અમે ભાવનગર રહી છીએ એટલે તમને નથી ખબર તમારી નવરાત્રિ કેવી હોય, પણ એકવાર ફાઇનલ બ્લોગ મેકી ગયો ને, પણ નથી ફાઇનલ બ્લોગ, નકર મેકી દે તોય તે જો અમુક અમુક કટકા હશે ને તો હું જોઈન્ટ કરીને મેકી દઈશ તમારા માટે ગોતીને, નકર કોક પાસેથી હું મારી બેન પાસેથી મંગવી લે. મેં તો નથી ઉતાર્યો, પણ એનામાં હોય તો મંગવીને તમે મને કહો છો એટલે હું મેકી દઈશ. તો જોઈને કાલ ફોન કરીશ પાછી, એટલે એને ફોન કરીશ હો, મારી બેનને. શિવાની સાખડ, હું મહુવાથી, તમારે સો બેબી બોય આવશે એવું લખવું, મને સમજાણું નહીં.
બેબી બોય હા,
100% એમ લખવું એને. બેબી બોય આવશે. Thank you, thank you. Kinjal, Kinjal આવે ભૂતેશ્વર ભાવનગર જિલ્લામાં. Thank you. Shivani Sakhad, નાના લદુ માર મોર, લદુ મોરની દાવા દેજો.
બરોબર.
મને સમજાણું નહીં હું લખું એ, પણ તમે સમજી જાજો. દિલીપભાઈ, સોડા ન પીતા બાળકને નુકસાન કરે છે સોડા. અને બીજી વાત એ
કે નખ નહીં રંગતા.
કે નખ પણ નો રંગો તો સારું, અત્યારનો રંગાય નથી બેન. Thank you, thank you, thank you.
અત્યારે જો રંગેલા છે,
પણ રંગેલા છે મારા પહેલાંના છે, તો હવે તમે કીધું એટલે નહીં રંગશું.
કાઢ નાખજો, નકર આ બધા યુટ્યુબ ફેમિલીને ખોટું લાગી જાય.
કિશુબા, કિશુબા હું લખું, કિશુબાની કોમલ, સોડા પીવાથી બેબીને, ચાલો આપણે કોથળી આમ કોથળી કરી નાખી. સોડા પીવાથી બેબીને કોથળીમાં નુકસાન થાય છે. હવે સોડા નહીં પીતા, અમે તમારું શ્રીમતમાં આવશું, એડ્રેસ આપજો. પાક્કું ચોક્કસથી હું એડ્રેસ આપી બધાને. ને થઈ ગઈ છે કોમેન્ટ પૂરી, તો thank you so much, તમારો બધાનો આભાર. તમે લાડ બધી કોમેન્ટ કરી છે ને જો નવરાત્રિનો બ્લોગ હશે તો હું મેકી જ દે ને તમે બધાએ મને કીધું એટલે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર મને.
અને બીજા વિડીયોમાં તમે પાછા હજી કોમેન્ટ કરશો ને તો વાંચશે પાછા કા.
તો છે ને આજનો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો ને જલ્દીથી જલ્દી તમે મને આમાં સપોર્ટ કરો ને એવો જ તમે બીજામાં સપોર્ટ કરજો ને હું તમને છે ને આખો સ્પેશિયલ ઈ બ્લોગ દઈશ કે કેટલામો મહિનો હાલે. પણ લાડ બધી કોમેન્ટ આવશે અને થોડોક ટાઈમ થશે ને એટલે હું બધું જ તમને કહી દઈશ. તો thank you so much, bye bye. ને મને એ જરૂરથી કહેજો કે ઠંડુ પાણી પીવાય કે ન પીવાય. મને છે ને 5 મિનિટે નથી હાલતું ઠંડુ પાણી વગર, તો જરૂરથી કોમેન્ટમાં થોડાક કહેજો ને. તો બાય બાય, ગુડ નાઇટ, સુઈ જઈએ.